ટીવીમાં એકેય સિરિયલમાં દમ હોય? બસ કા દેરાણી જેઠાણીના ઝઘડા અને કા ઘર ભાંગવાના ધંધા. હું કામ લોકો આવું જોતા છે? ક્રાઇમ પેટ્રોલ જોવા દે. આ તો જોયેલો એપિસોડ છે. એ મહાભારત હમણાં હાલે છે. મહાભારત જોવા દે. બસ દ્રૌપદી આવીને હવે જો મજા.
બા, હું તમે નકરું ટીવીમાં મહાભારત જોયા કરો છો? તમને ખબર છે, આપણા ઘરમાં મહાભારત થાય ને એવું લાગે છે મને.
શું વાત કરે છે? આપણા ઘરમાં મહાભારત? અરે મને ટીવીમાં જોવા દે ને, હું કામ વારે વારમાં મજાક કરે છે?
તમને ખબર નથી, આપણો સાગર છે ને એની પ્રેમિકાની હારે લગ્ન કરીને આવ્યો છે.
સાગર એની પ્રેમિકા હારે લગ્ન કરીને આવ્યો છે? કોણ છે એની પ્રેમિકા?
હવે એ તો ખબર નહીં, પણ કોઈ ગરીબ ઘરની દીકરી છે. અને પાછું એમાંય વળી આમ જોવો, એનો બાપ તો કોઈ કારખાનામાં કામ કરે છે.
ગરીબ ઘરની છોકરી સાથે આપણો સાગર લગ્ન કરીને આવ્યો તો તો એ ઉપાધિ કરશે ઘરમાં.
અરે બા, ઉપાધિ કરશે નહીં, ઉપાધિ થઈ ગઈ છે એ સમજ્યા તમે?
અરે માં,
અરે બા, એ ગરીબ ઘરની દીકરી અને પાછું જોવો આપણા ઘરમાં લાવશે હું, અને એનો બાપ એને હું દઈ શકશે? અને આપણે એકનો એક દીકરો, આપણને કઈ આશા ન હોય, એના કઈ અરમાન ન હોય લગ્ન કરવાના. અને આ કેવું કરીને બેહી ગયો આપણો છોકરો.
અરે માં, બહુ ઉપાધિ કરશે એ તો. અને એ આવશે તો આવશે, પણ એક તો એ ભૂખડી બારસના ઘરેથી આવશે એટલે અહીંયા જોજો ને કેવા તાંડવ કરે. હું તો કહું છું કે આ ગરીબ ઘરની છોકરી હારે એને પ્રેમ કરવાની જરૂર ન પડી. ગામમાં છોકરીઓ મરી ગઈ હતી બધી.
પણ બા, હવે એને કોણ સમજાવે?
અરે હું વાત કરું તને, સાચું કહું, તે તો એમ જ કીધું હો કે આ મહાભારત ઘરમાં હવે થવાનું. અરે થવાનું નહીં, થઈ જ ગયું છે. અને આ કાંઈ લઈને નહીં આવે અને કાલ સવારે બધે ખબર પડશે કે સાગરે લગ્ન કર્યા છે અને એ ગરીબ ઘરની દીકરી હારે. પણ તને ખબર છે ને મારી ઉઠક બેઠક ક્યાં છે? એ મોટી મોટી કીટી પાર્ટીઓમાં ને મોટી મોટી જગ્યાએ હું જાઉં છું. અને તને ખબર છે, એ ન્યા તો બધું આવે ને તો એની વહુને તો કેવા વખાણ કરે, કેટલું લાવે અને રૂપાયું કેવી દેખાવડે. હવે જો ખબર પડશે કે આપણી વહુ હાવ ગરીબ ઘરની છે અને દેખાવે હારી નથી, તો તો મને લાગે છે કે મારું તો નાક વઢાઈ જાય. મોઢે તો કોઈ નહીં કે, પણ પાછળ વાતું કરશે.
પણ બા, તમે છે ને ચિંતા કરો માં, હવે આનો રસ્તો હું કંઈક કાઢીશ અને વિચારું છું હું કરવું એમ.
ચિંતા તો થાય જ ને, કારણ કે આ કઈ ઓલા ઢીંગલા ઢીંગલીના ખેલ થોડા છે કે નો ગમ્યું ને આપણે મોકલી દીધું. હવે મારે તો જિંદગીભરનો બટ્ટો બેહી જશે. આ જ્યાં હું બેસું છું, ઉઠું છું, સત્સંગમાં જાઉં છું, મંદિરોમાં જાઉં છું, ત્યાં મારું નામ કેટલું મોટું છે ખબર છે? અને બધાય કહે છે કે એ આપણી વહુ તો ઠીક, પણ ભારતીબાની વહુ આવશે ને એ તો જોજો કેટલા ગાડા ભરી ભરીને લાવશે. હવે ન્યા હું હું મોઢું બતાવીશ બધાયને?
પણ બા, આપણું ઘર જોઈને લોકો કહે નહીં આપણું ઘર કેવું છે, આપણી રેણી કેણી કેવી છે, તો પછી લોકો કહેવાના જ છે ને, વાતો કરવાના જ છે ને.
કે કરે જ ને. હવે તો ઉપાધિ થઈ ગયો.
જય શ્રી કૃષ્ણ બા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા મમ્મી, હું અને અંકિતા બહાર જઈએ છીએ અને સાંજે કદાચ આવવામાં મોડું થઈ જાય ને તો તમે લોકો જમી લેજો, અમારી રાહ ના જોતા. કદાચ અમે લોકો તો બહાર જ જમીને આવીશું.
પણ સાગર, તે આ કોની સાથે લગ્ન કર્યા છે અને આ છોકરી કોણ છે, તું જરાક મને જણાવીશ?
મમ્મી, તમારે એ બધું વધારે જાણવાની કોઈ જરૂર નથી, છતાં પણ જણાવી દઉં છું કે હા, અંકિતા છે, એને હું પ્રેમ કરતો હતો, એ માટે એમની સાથે મેં લગ્ન કર્યા છે. એ ગરીબ ઘરની છોકરી છે, બસ એનાથી વિશેષ કાંઈ નહીં. જેમ તમે આ ઘરની વહુ છો ને, એમ આજથી આ અંકિતા પણ આ જ ઘરની વહુ છે. સાંભળી લીધું? ચલો, જય શ્રી કૃષ્ણ, અમે નીકળીએ. ચલ અંકિતા.
પાયલ, આ સાગર કેમ આપણી સાથે આવું વર્તન કરે છે?
બા, તમે થોડો સમય જવા દ્યો નહીં. જો એ આવનારી નવી વહુ છે ને, એના એવા હાલ કરું ને તમે જો, હું હાહુ થઈને હાહુ પણ ન બતાવું ને તો કેજો. એવા કામ કરાવું એની પાસે, એને પૂરતું ખાવાનું આપું અને જો એને કેટલું માનસિક ત્રાસ આપું, અને જો એને થોડાક દિવસમાં ઘરની બહારનો રસ્તો ન બતાવી દઉં ને તો કેજો. મારે તો આવીને છપ્પર પગે ત્યારના મારો મગજ ફરી ગયો છે.
પછી ગામમાં જઈને તને વગોવશે નહીં?
ઈ હું વગોવાની મને? હવે એની લાયકાત છે આપણને વગોવીને જાય? ગરીબ ઘરની દીકરી.
તું ગરીબ ગરીબ નહીં કર, ગરીબને ક્યાં દાંત હોય ખબર છે ને તને? આખા ગામમાં જઈને તને વગોવે નહીં ને તો મને કહેજે.
બા, તમે મને વગોવાનું કયો કે વગોવશે એમ?
હા,
અરે એનો ચોટલો ઢળીને ઊભી બજારે ખેવું એવી શું હું?
એ લોકો છે ને પોલીસનો સહારો લે અને પછી તને ઢસડીને લઈ જશે. તું એનો ચોટલો ઢસડવાની વાત કરે છે.
પોલીસે પેલા પોગે ને એ પેલા એને રામ રમાડી દઉં, તમે જોવો ને.
બોલવું સહેલું છે ને કરવું અઘરું છે પાયલ. કાંઈ કરવું નથી, રેવા દે ને. સાગર એનાથી થાકશે ને એટલે એ જ એને રસ્તો બતાવી દેશે.
અરે આવો આવો બેટા, આવો.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ. બેસો બેસો.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ. કેમ આમ અચાનક ભૂલા પડી ગયા?
એ તો પપ્પા, અહીંયાથી નીકળતા હતા ને તો એમ થયું કે તમારા ખબર અંતર પૂછતા જઈએ. કેવું છે તમને?
બસ મજામાં જ છું.
તબિયત સારી છે ને તમારી?
First class.
અરે પપ્પા, હા, અંકિતાને છે ને તમારી ચિંતા બહુ થાય છે. જ્યારથી એ અંકિતાએ મારી સાથે લગ્ન કરી લીધા છે ને ત્યારથી બિચારી ચિંતામાં જ રહે છે કે મારા પપ્પાનું ધ્યાન કોણ રાખતું હશે, સમયસર જમતા હશે કે નહીં. આખો દિવસ બસ ચિંતા ચિંતા ને ચિંતા.
અરે બેટા, આ મારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આમ જો, હેમ ખેમ તારી સામે બેઠો છું ને હટ્ટો કટ્ટો, તો પછી બેટા આ તમે લોકો મારી ચિંતા છોડો અને તમે તમારું ધ્યાન રાખો.
લે સાંભળ, લે સાંભળ, હા તારા પપ્પા જ કહે છે ને. પપ્પા, હું પણ અંકિતાને કેટલા સમયથી સમજાવું છું કે તારા પપ્પા નિરોગી છે, શાંતિથી એમનું સંભાળી લે છે, અને આમ પણ એવી કોઈ જરૂર હોય તો તને ફોન કરે તો હું મોકલી આપીશ ને તને તારા પપ્પાના ઘરે.
હા બેટા, આ સાગર કુમારની વાત એકદમ બરાબર છે. તારે છે ને મારી ચિંતા કરવાની જરૂર નથી, પણ તમારે લોકોએ છે ને તમારી ચિંતા કરવાની જરૂર છે. તને સાચું કહું ને બેટા, તો જ્યારથી મેં તને સાસરે મોકલી ને ત્યારથી મને તારી બહુ ચિંતા રહી છે. કારણ કે શું મારે તને વાત કરવી.
પપ્પા, તમે કહેવા શું માંગો છો?
હા પપ્પા, એવી તો તમને અંકિતાની કઈ ચિંતા સતાવી રહી છે કે તમે આવું બોલો છો?
હવે બેટા, મારે શું તમને વાત કરવી, આ તમને હું કહીશ ને તો તમને ખોટું ના લાગવું જોઈએ. જો અંકિતાને મેં તમારી સાથે લગ્ન કર્યા કારણ કે તમે મને પસંદ આવ્યા, પણ ગમે તેમ તોય તમારા ઘરે તમારા મમ્મી જે છે એ મારી દીકરીને તો એક સાવકી સાસુ કહેવાય ને, એટલે મને થોડી મનમાં ચિંતા રહ્યા કરે. તો બેટા, તારા સાસુ તારું ધ્યાન તો રાખે છે ને?
હા પપ્પા, તમે મારી ચિંતા ના કરો, ઘરમાં બધા મારું ધ્યાન રાખે છે.
હા, અને પપ્પા જો અંકિતાને મારા ઘરમાં કોઈ તકલીફ પડશે ને તો એ મને જણાવશે, અને જો કે હું એને કોઈ તકલીફ પડવા જ નહીં દઉં, હું ધ્યાન રાખીશ એનું.
પણ છતાં કોણ જાણે, હું જ્યારે પણ જોઉં ને ત્યારે મને તારા સાસુ અને એના મમ્મી આ લોકોની નજરમાં એવો મેલ દેખાય છે ને, હવે મને સમજાતું નથી કે મને ગેરસમજણ થાય છે કે પછી હું જે સમજુ છું એ બધું સાચું છે.
અરે પપ્પા, અમારા ઘરે એવું કાંઈ નથી, મને બધા સારી રીતે જ સાચવે છે. અને તમે છે ને આવું ખોટું વિચારવાનું છોડી દો.
સારું બેટા, જેવી ભગવાનની મરજી.
કઈ જોવા જેવું ટીવીમાં આવતું નથી ને કઈ મન માનતું નથી, અને આ ફોનમાં પાછું નેટ પૂરું થઈ ગયું. એ બા,
હા બેટા.
આ સાગર તો આર્ય સમાજમાં લગ્ન કરીને આવ્યો, પણ આપણે અશોકના લગ્ન ક્યારે થાય બા?
અરે હજી સાગરની ઉપાધિ તો અહીંયા ને અહીંયા જ છે, ત્યાં તું પાછું અશોકનું ડીંડવાણું લઈને બેઠી. મને ખબર જ છે, અશોક માટે આપણે દીકરી તો ગોતવી જ પડશે ને, એ થઈ રહે બધું.
એ ના હો, આપણે તો છે ને બાઈક લેવાની છે, એટલે મને મમ્મી પૈસા આપો.
લ્યો, અહીં તો ઝાડવું છે એટલે ખંખેરીને દઈ દે.
હવે
અરે બેટા, આપણા ઘરનો બધો વહીવટ તો સાગર કરે છે, અને જો તારે બાઈક લેવી જ હોય ને તો તારે પેલા સાગરને વિશ્વાસમાં લેવો પડશે.
આ મમ્મી, સાગર છે ને એની બાઈક પાછળ કોક છોકરીને બેહારીને જાતો હતો.
હા, ડોબો છે એ કોક છોકરી નહોતી, એની બાયડી હતી.
હે,
લ્યો,
એ સાગરની બાયડી હતી?
તઈ એને તો આર્ય સમાજમાં લગ્ન કરી લીધા.
જો અશોક, સાગરે તો લગ્ન કરી લીધા, પણ જો તું સીધો હાલ ને તો તારા સાગરના હાથે જ લગ્ન કરાવવા છે.
અરે મમ્મી, દાદીમાં, તમે ચિંતા ના કરો, હું આ બાઈકના પૈસા છે ને એ સાગર પાસેથી જ લઈશ. અને હા, મારા લગ્ન પણ સાગર જ કરાવી દે.
લ્યો, કહી દીધું કે હવે તો સાગર જ બાઈક ના પૈસા દે હે ને લગ્ન ઈ કરાવી દે હે. બસ, એ એટલું સહેલું નથી, બહુ અઘરું છે. અને સાંભળ, તું ગાંડો ઘેલો છે, સાગર કે ગાંડો ઘેલો નથી. તું બાઈક માગે ને બાઈક ના પૈસા દઈ દે, તું બાઈ માગે ને બાઈ માં હારે લગ્ન કરાવી દે. વિચાર તો નહીં હોય એવું બધું. હા, બહુ અઘરું છે.
અરે અશોક, બાકીની વાત સાચી છે, અઘરું તો થોડુંક છે જ, કારણ કે સાગરને મનાવો ને એટલે લોઢાના ચણા ચાવવા જેવી વાત છે. અને બીજું જો તું મોટો થઈ ગયો છો, થોડો જવાન થઈ ગયો છો, અને આમ તારી જવાબદારી છે ને થોડું તું સમજી લે. પછી આપણે સમાજમાં રહેવું છે, ક્યાંક જાવું કરવું, સોસાયટીમાં આપણું સ્ટેટસ શું રહે?
જવાબદારી તો તમારી હતી જ ને આ બાઈકના પૈસા આપવાની, તો તમે મને ના ન પાડી દીધી.
એ બસ, આ તારી ઉંમર તો જો, પેલા નોકરી તો ગોત, પછી છોકરી મળે. લ્યો, નોકરી કરવી નથી, છોકરીઓ જોઈ છે.
હું ક્યાંક જોવા જાઉં તો મને શું કે તમારા છોકરાને કેટલો પગાર છે, શું કામ ધંધો કરે, તો મારે શું ન્યા કેવું?
ગમે એ કહી દેવાનું હોય. અત્યારે સર ખાલી સારું દેખાડવાનું હોય. આપણે ઘરે હું હાલતું હોય સમાજને હું ખબર.
બસ, એટલે જ તું ગાંડો ઘેલો છે, કઈ વિચારતો નથી ને નોકરી માટે, એટલે જ.
નહીં, આખી
ઓલો કેટલો હોશિયાર છે, જો કોકની લઈને હોતે ને ઘરમાં વહી આવ્યો. તને એવું તો નથી આવડતું, પણ થોડોક આમ હોશિયાર તો બન, થોડો પાકો તો બન.
ભાઈ હું પાકો છું બરોબર, મારા માથામાં હથોડો મારી દો.
લ્યો બા, શું કરવી વાત આની?
એ છે ને પૈસા માગવામાં હોશિયાર છો, કમાવામાં નથી. જાન પેલા બે પૈસા કમાવીને તો લાવ અને મને દે હાથમાં.
હા આખી દુનિયા કમાય જ છે ને, કોઈ સુખી છે તો બોલો.
બસ તો બસ બસ, હવે જાજુ બોલતો નહીં હો, નહીં તો આટલામાંથી જઈશ તું.
તમે છે ને કઈ ઉપાધિ કરો માં, હું છે ને સાગર પાસે જાય.
એ તારે જ્યાં જવું હોય ત્યાં જા, પણ હવે તારી માં પાસે રૂપિયા નહીં માગતો.
તું જ જાને.
હા, તો હવે લગ્ન તો થઈ જ ગયા છે. તું કે ક્યાં જવું છે ફરવા, ત્યાં જઈએ ને ફરવા.
એટલે તમે મને અહીંયા સુરતમાં ને સુરતમાં ફરાવશો એમ?
ના ના, એમ નથી કેતો.
તો
તારે જો બહાર જવું હોય ફરવા તો બહાર લઈ જાઉં, સુરતમાં ફરવું હોય તો સુરતમાં ફરાવું.
સુરતમાં તો તમે મને ફેરવો જ છો, બહાર કશે ફેરવો ને.
મતલબ બીજી કોઈ સિટીમાં જવું છે કે કોઈ બીજા?
અરે વાહ સાગર, તું તો લગ્ન કરીને આવ્યો અને અંકિતા સાથે વાત પણ નથી કરાવતો.
અરે એવું નથી ભાઈ, જો હું તમને મુલાકાત કરાવું. હા અંકિતા, આ મારા મોટા ભાઈ અશોકભાઈ છે.
નમસ્તે.
અને અશોકભાઈ તમે તો ઓળખતા જ હશો, આ અંકિતા છે.
હા અરે ના ના, કઈ વાંધો નહીં.
અને ભાઈ.
બસ હું તો એક જ આશીર્વાદ આપું છું કે બંને સુખી રહો. અને હું શું કહું છું સાગર,
હા બોલો ને ભાઈ, શું વાત છે, શું પૂછવું છે, શું કેવું છે મને બોલ.
આ મારે નવી બાઈક લેવી છે તો પૈસાની મદદ કરો ને.
ગાડી લેવી છે? પણ ભાઈ તમને તો ખબર જ છે ને કે અત્યારે હા પૈસાની કેટલી કડકાઈ ચાલે છે. એમાં હું ઘરના બધા સભ્યોનો ખર્ચો તો ઉપાડું જ છું, સાથે સાથે અમારા લગ્ન થયા એની પાછળ પણ ઘણો ખર્ચો થઈ ગયો. જો માનું છું કે ધામધૂમથી નથી કર્યા, પણ આ વકીલનો ને એ બધો ખર્ચો તો થવાનો છે ને. એટલા માટે હાલ ફિલહાલ તો મારી પાસે કઈ પૈસા નથી, હું તમારી મદદ નહીં કરી શકું.
હા કઈ વાંધો નહીં ભાઈ. આ હું રોજ હાલીને જ કામે જાઉં છું ને, હજી કદાચ મારા કિસ્મતમાં હાલવાનું જ લખ્યું હોય છે. કઈ વાંધો નહીં, નથી લેવી.
અરે
અરે તમે એવું શું કરો છો? તમારી પાસે પૈસા હોય તો આપો ને. ગાડી તો અત્યારે નોર્મલી બધા લે જ છે ને, અને કામ પર જવું હોય તો ગાડીની જરૂર તો ગમે ત્યારે પડવાની છે.
સારું, હવે તું કહે છે તો હું મદદ કરીશ. મોટા ભાઈ, વાંધો નહીં, તમારે ગાડી લેવા માટે પૈસા જોઈએ છે ને, હું કંઈક એડજસ્ટ કરું છું. જો કે થોડી કડકાઈ છે, પણ વાંધો નહીં, હું એડજસ્ટ કરી લઈશ.
હા, thank you.
એલા એ હું વિચારશો? નોકરીનું કઈ વિચારે? નોકરી મળી?
હા, નોકરી મળી ગઈ આ પટ્ટા વાળા.
કેટલો પગાર છે?
દાદીમાં બસ હો હવે.
કેમ બસ? પગાર કેટલો મળશે ઈ કેને, બીજું કાંઈ બસ બસ નથી કેવું. હું છે?
તમને વાતની કઈ ખબર નથી તો હું કામ અત્યારે મારી હારે મજાક કરો છો? પછી કે તારો મગજ બહુ ગરમ થાય છે. ગરમ જ થાય ને.
પણ તે કોઈ દી મારી હારે કામની વાત કરી? જ્યારે હોય ત્યારે લાવો બાઇકના પૈસા લાવો, ફલાણાના પૈસા લાવો. એ કોઈ દી મુદ્દાની વાત કરી કે દાદીમાં આજે આપણે ખુશ છીએ, નોકરી મળી ગઈ છે? અત્યારે મેં પૂછ્યું તો કે હા, પટ્ટાવાળાની નોકરી મળી.
હા, આ ઓલી કાલની આવેલી છે ને, એનું તો ઘરમાં હાલવા મળ્યું હતી. મેં સાગરને કેટલી વાર કીધું કે મને બાઈક લેવા પૈસા આપ, પૈસા આપ, પણ નો આપ્યા. પણ જ્યારે ઓલી એક વાર કીધું ને કે સાગર પૈસા આપો ને, તો તરત સાગરે હા પાડી.
એલા ઓલીએ કીધું અને પૈસા આપ્યા, તારે તો કેરી ખાવાથી મતલબ રાખને, ગોટલા હું કામ ગણસ? અને હા, નવું નવું 9 દિવસ અત્યારે પ્રેમ લગ્ન કરીને આવ્યો છે એટલે એને પંપાળવી તો પડે જ. પણ તને પૈસા મળી ગયા ને પછી હું કામ ઉપાધિ કરસ તું? જલસા કર ને જલસા.
હા, જલસા તો કરવાના જ હોય ને. છોટા મહેરબાન તો બડા પહેલવાન.
હા, બડા પહેલવાન નહીં, ગધા પહેલવાન. તું ગધો છે, કારણ કે કમાવું તો છે નહીં. કા બા પાસે પૈસા માગવાના, કા મમ્મી પાસે માગવાના, અને હવે ભાઈ કમાય છે એટલે ભાઈ પાસે પૈસા માગવાના. આપણે વિચાર કરવાનો નહીં કે હું એવી જગ્યાએ જાઉં જ્યાંથી મને બે પૈસા નોકરી મળે. અરે અસકા, તું એવા બધા હું કામ વિચાર કરે છે? તારે બાઈક જોતી હતી, તારે એના માટેના પૈસા જોતા હતા, તારા હાથમાં પૈસા આવી ગયા ને તો બીજી ઉપાધિ હું કામ કરસ? તું તારે જલસા કર ને જલસા.
અરે જલસા કરવા હાટું તો આ ઉપર વાળાએ આવી જિંદગી આપી છે, નકર તો કાંક કામ ન કરતો હોઉં, બરોબર. પણ આમ છે ને આ બધું છે ને મારથી સહન ન થાય, સમજ્યા તમે?
તો તારે તો
આનો કાંક રસ્તો કાઢવો પડે.
બસ હવે તારે કાંઈ કરવાનું થાતું નથી. તને જ્યારે જ્યારે જે જોઈએ છે એ મળી જાય છે ને. હવે જે કરશું ને એ અમે કરશું, પણ તું કાંઈ ઉપાધિ કરતો નહીં અને કાંઈ તું વિચારતોય નહીં હો.
વિચારની તો વાત જ કરો, આમાં નકરા વિચારો જ ભર્યા, સમજ્યા? એટલે વિચારવાનું મન ના તો પાડતા જ નહીં.
બસ હો, તો ના પાડીને હવે કોઈ જાતના પેતરા કરતો નહીં. તને બાઇકના પૈસા મળે છે, બાઇક લે અને જલસા કર. અને હા, પેટ્રોલ બેટ્રોલ ના ઘટે ને તો હું બેઠી છું, હું આપે, પણ બીજા કોઈ નાટક નખરા જોઈ નહીં તારા.